આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના દહેમી ગામ ખાતે ભગવાન પ્રભુ શ્રી રામની શોભાયાત્રા યોજાઈ. પાંચસો પચાસ વર્ષ પછીના સંઘર્ષ બાદ પ્રભુ શ્રી રામની ભવ્યથી અતિભવ્ય રામ મંદિરનું નિર્માણ અયોધ્યા ખાતે થયેલ, જેને લઈને સમસ્ત દહેમી ગામજનો દ્વારા શોભાયાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં દરેક ગ્રામજનોએ ઉત્સાહભેર પૂર્વક શોભાયાત્રાને વધાવી હતી અને સમસ્ત દહેમી ગામમાં પ્રસાદનું વિતરણ કર્યો હતો. ડીજેના તાલે સૌ ગ્રામજનો ઝૂમીને રામમય બન્યા હતા તથા બાળકો અને યુવાનો ગામજનો દ્વારા દીપ પ્રગટાવી મંદિરો સજાવ્યા હતા, સાથે ફટાકડા ફોડી પ્રભુ રામનું સ્વાગત પણ કર્યું હતું. સાથે નાના બાળકો શ્રીરામની વેશભૂષા ધરી પ્રભુ રામ પણ બન્યા હતા અને પ્રભુ શ્રી રામના ગુણો ગાયા હતા. સમસ્ત ગ્રામજનો દ્વારા જય શ્રી રામના નારાઓથી ગુંજી ઉઠ્યું હતું. આ સમગ્ર શોભાયાત્રાનું સફળ આયોજન બદલ પોલીસ કર્મીઓ, મીડિયા મિત્રોનો સમસ્ત ગ્રામજનોએ આભાર વ્યક્ત કર્યો હતો.
જી, આપનું નામ અને પરિચય.
મારું નામ યોગેશસિંહ અર્જુનસિંહ રાઠોડ.
જી, આજરોજ જે કાર્યક્રમ હતો એના વિશે બે શબ્દો કહેશો.
આજ રોજ અયોધ્યાની અંદર પાંચસો વર્ષના લાંબા ગાળાના સંઘર્ષ બાદ જે રામ ભગવાન જે અયોધ્યા મંદિરની અંદર બિરાજમાન થયા છે, તેને લઈને આજ રોજ દહેમી ગામની અંદર એક શોભાયાત્રાનું, ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેની અંદર સમગ્ર દહેમી ગામના જે લોકો હતા તેમનો ખૂબ સારો એવો રિસ્પોન્સ મળ્યો છે, સૌનો સાથ સહકાર મળ્યો છે અને પોલીસ પ્રશાસનનો પણ અહીંયા ખૂબ સારો એવો સાથ સહકાર મળ્યો છે. તે સૌનો ખૂબ ખૂબ આભાર. અને અહીંયા જે રેલીની અંદર અહીંયા જે સમગ્ર ગામના લોકો જોડાયા અને પોલીસ પ્રશાસન, સૌને ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ.
જી, આપનું નામ?
ચંદ્રકાંત સાધુ, વૈરાઈ માતાના પૂજારી.
જી, આજરોજ જે કાર્યક્રમ હતો.
ગામના આજનો રોજ જે કાર્યક્રમ અયોધ્યામાં જે ભગવાન શ્રી રામ વર્ષો બાદ બધા લોકો રાહ જોઈને બેઠા હતા, આખું ગુજરાત, આખું ઇન્ડિયા રાહ જોઈને બેસી ગયું હતું, આખું ગુજરાત રાહ જોઈ બેસી હતું, દેશ વિદેશના લોકો રાહ જોઈને બેસી રહેલા અને આ પાંચસો વર્ષ બાદ આવ્યા, ઘણા સંઘર્ષનો બહાર આવી ગયા, પણ બધાને આનંદ, હરખ, ઉમંગ થયો હતો. દહેમી ગામમાં પણ એમની શોભાયાત્રા નીકળી હતી. બધા હિન્દુજનોએ સાથ સહકાર આપ્યો, પોલીસ કર્મોએ પણ સાથ સહકાર આપ્યો અને બધાએ ભાવભૂ હરખ ઉમંગથી, આનંદથી અને હરખભેર જય શ્રી રામનો જયકારો કરાયો અને જય શ્રી રામની જય બોલાવી, રામચંદ્ર ભગવાનની જય બોલાવી, હનુમાન દાદાની જય બોલાવી અને સર્વ બહુ રાજી થયા, ખુશ રહ્યા. એમનો બધાનો ખૂબ ખૂબ હું ધન્યવાદ કરું, ખૂબ ખૂબ આભાર માનું છું.